આગામી લગ્ન માટે હવે ખરીદો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરનું ફેશન ડિઝાઇન નવમી અને દસમી ડિસેમ્બરના રોજ બે દિવસીય હાઈ લાઈફ બ્રાઇડ્સ સંસ્કરણનું ધ ગ્રાન્ડ ભગવતી ખાતે રજૂઆત એનઆરઆઈ વેડિંગ રિસેપ્શન અને પોતાના સ્વજનોના લગ્ન આયોજનમાં ફેશન દિવા જેવા દેખાવો માટે અને એ જ પડોને ખાસ બનાવવા માટે આગામી બ્રાઇડલ સિઝનના નવા ફેશન ટ્રેન્ડ્સના સાથે બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન ફરી આવી ગયા છે અમદાવાદના ઘરાંગણે અમદાવાદના ધ ગ્રાન્ડ ભગવતી હોટેલ ખાતે નવ અને દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત આ બે દિવસીય હાઈલાઈફ એક્ઝિબિશનમાં કોલકાતા દિલ્હી મુંબઈ દુબઈ હૈદરાબાદ બેંગ્લોર સુરત પુણે જયપુર અને લખનઉ જેવા ફેશન સભાન શહેરોથી એકસો પચાસ જેવા ડિઝાઇનર્સ દ્વારા પોતાના બ્રાઇડલ કલેક્શનની રજૂઆત કરવામાં આવશે આયોજક એબી ડોમિનિકે જણાવ્યું હતું આ બે દિવસીય હાઈ લાઈફ બ્રાઇડ એક્ઝિબિશનમાં દેશભરના ફેશન ડિઝાઇનર્સ ના દ્વારા તાજગી પૂર્ણ રીતે બનાવેલ આગામી વર્ષ માટેના બ્રાઇડલ ટ્રેન્ડ જોવા માટે તૈયાર રહો હાઈ લાઈફ Good morning, uh, Namaskar, Ahmedabad. Uh, this is uh, Dominic from High Life Exhibition. Well, High Life Brides will have the latest uh, trends and styles of the wedding season and beyond. Unlike the regular uh, fashion exhibition, High Life uh, Brides will present the uh, handpicked selection of designers who will be showcasing the newest collection of the wedding season. Uh, we are sure that the uh, that the uh, Ahmedabad women. Will allow this exhibition, and it's going to be very relevant for them, and it's an exciting uh, for the wedding season. Abhi, um, it's a wedding. Uh Season hai, uh, season so most of the designers are showcasing the wedding collections and uh, the real jewelry, renowned jewelry uh, people are showcasing the real uh, jewelry and diamond and collection wedding bridal collections. So we invite all the fashion enthusiasts to come and experience this uh, bridal uh, showcase happening for the next three days in Ahmedabad, 9th and 10th of uh, December, that is today and tomorrow from 10 a.m. to 8 p.m. at TGB. Thank you so much. Uh, life exhibition che હું લગભગ બે ત્રણ વખત આવી છું અને આ વખતે હું ગેસ્ટ ઓફ ઓનર છું ઓર્ગેનાઇઝરને એના માટે થેન્ક યુ અને બહુ જ સારું કલેક્શન હોય છે અને એક વખત વિઝિટ કરવા જેવું છે જ તમને તમારી ચોઈસ બહુ જ બધી બધા કલેક્શનમાં મળી જશે વેડિંગ કલેક્શનમાં રેગ્યુલરમાં બધામાં મળી જશે એટલે એક વખત તો વિઝિટ કરો બધા હેલો એવરીબડી જલપન લાલા યોર ઓન બ્રાન્ડિંગ એન્ડ માર્કેટિંગ સ્ટ્રેટેજીસ્ટ વાઇસ પ્રેઝિડેન્ટ વિકી ચેર બ્રાન્ડ ચેર હિયર ઇન ગુજરાત ફોર જી હન્ડ્રેડ ગ્લોબલ ક્લબ વેર વી આર અ્લોબલ લીડર્સ હું હાઈ લાઈફના બહુ મોટી ફેન છું કેમ કે એવરી યર દે કમ અપ વિથ વેરી નાઇસ કલેક્શન ફ્યુઝન્સ બી હોય છે ટ્રેડિશનલ બી હોય છે કલ્ચરલ બી હોય છે એથનિક વેઝ બી હોય છે એન્ડ આઈ લાઇક ધ ક્વોલિટી ઓફ ધ પીપલ હુ હેવ પાર્ટિસિપેટેડ ઇન ધીસ એક્ઝિબિશન અહીંયાના જે બી જ્વેલર્સ છે એમની પાસે તમે આવો યુ કેન હેવ ધેર યુ કેન ઇન્ટરેક્ટ વિથ ધેમ ડાયરેક્ટલી હિયર એટ ધ એક્ઝિબિશન અને બહુ સરસ કલેક્શન છે I'm a an actor and social worker but I really love the ambiance, really love the collection, high-life, bright, and revolutionary. to all the girls and women out there, you you want to shop something, then do visit this place.